ગામમાં રૂપિયા કરોડના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું મંત્રી કૌશિક કામનું ઉદ્ઘાટન કર્યું છે સુવિધા હેઠળ બે માર્ગોના કામનો પ્રારંભ થયો છે નબળું કામ જણાય તો તરત જાણ કરો વેકરિયાનું કહેવું છે ગુણવત્તા માટે પાંચ લોકોને ટીમ બનાવવાની અપીલ કરવામાં આવી નબળા કામો નહીં ચાલે મંત્રી કડક સંદેશ આપ્યો થોડોક સમય લાગશે એ પણ બાકી નહીં તમારે જે ડબલ પટ્ટી વાળો રસ્તો કરવો છે ને એ પણ આગામી દિવસોની અંદર આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જ થવાનું છે મિત્રો વિકાસના કાર્યો માટે ક્યારેય ચિંતા કરવાની જરૂર નથી જે રીતે નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈની સરકાર ખાસ કરીને અમરેલી જિલ્લામાં અમરેલી વિધાનસભામાં ઉદાર રાતે પૈસા આપી દે છે અત્યાર સુધીના તમે તાળા મેળવી પૈસા તમારા કામમાં આવે પણ મિત્રો એ પ્રકારનું જ્યારે કામ થતું હોય ત્યારે સવિશેષ આપણી પણ બધાની જવાબદારી બનતી હોય છે વિકાસના કાર્યોમાં જે પણ કામ કરતા હોય ત્યારે સારું કામ થાય ક્વોલિટીનું કામ થાય કારણ કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખૂબ ભારપૂર્વક એક પણ કોઈ પણ પ્રકારની પાંચફોર્ડ કરવાની નથી થતી કોઈ પણ કોન્ટ્રાક્ટર હોય નબળું કામ થતું હોય તમારે ધ્યાન મૂકજો ફરજિયાત પડે કારણ કે આ કામ થશે દસ વર્ષ સુધી પછી તમારે ત્યાં નવો રોડ નહીં બને અને એની પણ આપણે બધા જાળવણી રાખવી જોઈએ હું તો ગામને વિનંતી કરું પાંચ પાંચ જણાથી ટીમ બનાવું એસ્ટિમેન્ટ બેસે કેટલા તગાર કપસી કેટલા તગાર સિમેન્ટ કેટલી રેતી એનો એસ્ટિમેટ એમ રીતે દેશે તો સો ટકા કોલિટીના કામો થશે અમારી પણ જવાબદારી તમારી પણ જવાબદારી આપણે સાથે મળી વિકાસના કાર્યો કાયમી માટે ટકી શકે એ પ્રકારે બધા જ કરે